નરસિંહ મહેતાએ તેમના જીવનમાં અનેકવાર અપમાન સહન કર્યું, ખાસ કરીને સમાજના ઠેકેદારો અને બ્રાહ્મણો દ્વારા, કારણ કે તેઓ અસ્પૃશ્યો સાથે ઉઠતા બેઠતા હતા અને ભક્તિને જાતિથી ઉપર માનતા હતા. પરંતુ તેમણે ક્યારેય પોતાના અપમાનનો બદલો લીધો નહીં. એક વખત તેમને મંદિરમાં પ્રવેશ કરવાથી રોકવામાં આવ્યા અને તેમને અપશબ્દો પણ કહેવામાં આવ્યા, પણ તેમણે શાંતિ અને વિનમ્રતાથી જવાબ આપ્યો. તેમણે ક્યારેય ક્રોધ કર્યો નહીં. નરસિંહ મહેતાની દ્રષ્ટિમાં દરેક વ્યક્તિમાં ભગવાન રહેલા છે, તેથી તેઓ દરેક અપમાનને ભગવાનની ઈચ્છા માનીને સહન કરતા. તેઓ કહેતા, જે મારું અપમાન કરે છે એ પણ મને વિનમ્રતા શીખવે છે. તેમની સહનશીલતા અને ક્ષમાશીલ ભાવનાને લીધે તેઓ મહાન સંત બની ગયા. તેમના માટે બદલો લેવો ભક્તિના માર્ગથી ભટકવું હતું. તેમણે હંમેશા પ્રેમ, ક્ષમા અને કરુણાનો સંદેશો આપ્યો. તેથી જ ભગવાન શ્રી કૃષ્ણ પણ તેમની તરફ આકર્ષાયા અને તેમને સાક્ષાત દર્શન આપ્યા. નરસિંહ મહેતાનું જીવન એ શીખવે છે કે સાચી ભક્તિમાં અહંકાર નહીં અને અપમાન પણ ભગવાનની પરીક્ષા છે.